નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ના ગુજરાતી વિષયમાં 11મું ચેપ્ટર ઉત્તમે આપ્યા ઉત્તર, આ ચેપ્ટરના સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન આપણે અહીંયા જોવાના છીએ. આગળ વધીએ પહેલા ફટાફટ વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થી નવા આવ્યા છે એ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને આના પછી જે પણ વિડીયો આવે તેની માહિતી તમને મળતી રહે. વિડીયોને લાઇક કરવાનું બાકી હોય તો લાઇક કરી દેજો અને તમારું નામ છે એ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આપણે વાત કરીએ આગળ સ્વાધ્યાય વિશે, તો જુઓ આપણે સંપૂર્ણ સમજૂતી સાથે અહીંયા સ્વાધ્યાય જોવાના છીએ. વાતચીત, એમાં આપણને પહેલો પ્રશ્ન આપેલો છે, રોબોટ વિશે તમે શું જાણો છો? તો અહીંયા તમારી રીતે પણ તમે જવાબ લખી શકો છો. રોબોટ એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા ચાલતું એક યાંત્રિક સાધન છે. તેમાં એક ખાસ પ્રકારના પ્રોગ્રામિંગ દ્વારા કાર્ય કરે છે. તેના નિર્માણમાં કમ્પ્યુટર, સેન્સર્સ તેમજ મોટર્સનો ઉપયોગ કરવામાં આવે છે. તમામ પાઠના સોલ્યુશન PDF સ્વરૂપે મેળવવા માટે તમારા ફોનમાંથી ક્રોમ બ્રાઉઝર અથવા તો કોઈ પણ બ્રાઉઝર ઓપન કરો, તેમાં તમારે સર્ચ કરવાનું છે Nutan Gyansetu. આ રીતે Nutan Gyansetu સર્ચ કરશો એટલે તમારી સામે આ રીતે ઓપ્શન આવી જશે. એમાંથી તમારે nutangyansetu.com પર ક્લિક કરવાનું છે, જેમાં તમારી સામે બધા ધોરણના ઓપ્શન આવી જશે. એમાંથી તમારે તમારું ધોરણ પસંદ કરવાનું છે. એમાંથી જે પણ સોલ્યુશન તમારે જોતું હોય એના પર ક્લિક કરવાનું. સ્વાધ્યાય સોલ્યુશન જોઈએ છે તો હવે તમારે એમાં તમારો વિષય પસંદ કરવાનો છે અને તમારા ચેપ્ટરના નામ આવી જશે. તમારું ચેપ્ટર પસંદ કરો, એટલે ચેપ્ટર પસંદ કરશો એટલે આ રીતે તમારી સામે PDF પણ આવી જશે અને આ PDF તમને અહીંયા જોવા પણ મળશે અને એની નીચે છે એ તમને ટાઈપ કરેલા પ્રશ્નો અને એના જવાબ પણ મળી રહેશે. હવે વિડીયોમાં આગળ વધીએ. એના પછી છે બીજો પ્રશ્ન, રોબોટને કારણે માનવ જીવનમાં શો બદલાવ આવ્યો છે અને આવશે? એટલે કે અત્યાર સુધી શું બદલાવ આવેલો છે અને હવે પછી શું બદલાવ આવી શકે છે? તો જુઓ, રોબોટને કારણે માનવ જીવનમાં આવેલ બદલાવ નીચે મુજબ છે કે હજી સુધી જે બદલાવ થયા છે એના વિશે વાત કરીએ તો હાલમાં કારખાનાઓમાં રોબોટના મદદથી ઉત્પાદન વધ્યું છે અને ક્ષતિરહિત બન્યું છે. પછી ઘરેલું કામમાં આ આજે રોબો વેક્યુમ ક્લીનર, ઓટોમેટિક રસોઈના સાધનો જેવા ઉપકરણોની મદદથી ઘણી મદદ મળે છે. પછી છે જટિલ ઓપરેશનમાં સર્જિકલ રોબોટની મદદથી ઓપરેશન વધુ સચોટ રીતે થાય છે. સ્વયં સંચાલિત વાહનો તેમજ તેમનામાં ઓટો પાર્કિંગ સિસ્ટમ પણ જોવા મળે છે. એના પછી છે રોબોટના કારણે હવે આવનારા સમયમાં શું શું બદલાવ થઈ શકે છે? તો જુઓ, રોબોટના કારણે આવનારા સમયમાં કેટલાક વ્યવસાયો બંધ થશે, જેના સ્થાને રોબોટિક્સ એન્જિનિયરિંગ, રોબોટિક મેન્ટેનન્સ જેવા વ્યવસાયો વધી શકે છે. એના પછી આવનારા સમયમાં શાળાઓમાં બાળકો માટે વ્યક્તિગત શિક્ષણ માટે રોબોટ્સ ઉપયોગી બની શકે.
નેનો રોબોટ્સ એટલે કે નાનામાં નાના રોબોટ જે આપણા શરીરમાં ફરીને રોગો વિશે આપણને જાણ કરી શકે. એ સિવાય વૃદ્ધોની સહાય કરવા માટે પણ રોબોટ્સનો વિકલ્પ આવી શકે છે. બરોબર? ચાલો, એના પછી વિદ્યાર્થી મિત્રો, રોબોટ કઈ રીતે બનાવતા હશે એવો પ્રશ્ન છે. તો જુઓ, રોબોટ બનાવવા માટે એક ખાસ પ્રકારનું પ્રોગ્રામિંગ, ઇજનેરી મટીરિયલ્સનો ઉપયોગ કરવામાં આવે છે. તેમજ તેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તેમજ સેન્સર, મોટર વગેરે ઉમેરવામાં આવે છે, જેના કારણે રોબોટ છે એ વ્યવસ્થિત કાર્ય કરી શકે છે. એના પછી છે 4, રોબોટ શી રીતે કામ કરતા હશે? તો કે રોબોટ છે એ કામ કઈ રીતે કરે છે? રોબોટ તેનામાં ઉમેરેલા પ્રોગ્રામિંગ મુજબ કાર્ય કરે છે. તે તેના સેન્સર્સ દ્વારા જે ડેટા મળે છે એ ડેટાને ઓળખીને તેની સામે નિર્ણય લેવા માટે એઆઈ અલ્ગોરિધમનો ઉપયોગ કરે છે. તે મુજબ તે તેના મોટર્સ દ્વારા હલનચલન કરે છે. એના પછીનો પ્રશ્ન છે, તમને રોબોટ સાથે કામ કરવું ગમે? તો એનો જવાબ આવે કે ભાઈ હા, રોબોટ સાથે કામ કરવાથી મને મારા કેટલાક જટિલ કાર્યો કરવામાં ખૂબ મદદ મળી શકે છે, તેથી મને રોબોટ સાથે કામ કરવું ગમશે. એના પછી છે 6, તમે રોબોટ પાસેથી કયા કયા કામ કરાવશો? તો કે રોબોટ પાસે ઘરગથ્થુ કાર્યો જેવા કે ઘરની સફાઈ, કપડાં ધોવા જેવા કાર્યો કરાવીશ. એના પછી ઘરની દેખરેખ તેમજ સુરક્ષા માટે રોબોટનો ઉપયોગ કરીશ. મારા કાર્યોને સમયસર કરવા માટે હું તેને જણાવીશ કે મને સમયસર યાદી આપે. મારા અભ્યાસમાં આવતા પ્રકરણ તેની પાસે એકદમ સરળ શૈલીમાં સમજવાનો પ્રયત્ન કરીશ. તેમજ વધારે તૈયારી કરવા માટે તેના પાસે ટેસ્ટ વગેરે પણ બનાવડાવીશ. ચાલો, એના પછી છે 7 નંબરનો પ્રશ્ન, જો તમારે રોબોટ પાસેથી કામ લેવું હોય તો શું કરશો? જો અહીંયા કેવા કામ કરાવશો એ નથી, બરોબર? અહીંયા આવશે શું કામ, શું કરશો એમ. તો કે જો મારે રોબોટ પાસેથી કામ લેવું હોય તો હું તે સમજી શકે તે રીતે તેને વ્યવસ્થિત નિર્દેશ આપીશ. બરોબર? ચાલો, એના પછી છે વિદ્યાર્થી મિત્રો, ઇકગર, ખોર, દારર, દગાબાજ જેવા શબ્દોનો ઉપયોગ કરી નવા શબ્દો બનાવો. બનાવેલ શબ્દને આધારે વાક્યની રચના કરો. બરોબર? અહીંયા દાર આ રીતે અલ્પવિરામ આપેલું છે. ચાલો, તો ક્ષણ, તો ક્ષણ માટે આપણે શબ્દ બનાવીએ ક્ષણિક અને વાક્ય પ્રયોગ તો કે ક્ષણિક તો મને વિશ્વાસ જ ન આવ્યો. પછી ગર, તો ગરનું આપણે શબ્દ કારીગર. પછી આવનારા સમયમાં કારીગરના સ્થાને રોબોટ તમામ કામ કરી આપશે, આવું વાક્ય આપણે બનાવીએ. એના પછી છે ખોર, તો ખોર પરથી આપણે શબ્દ બનાવીએ વ્યાજખોર. વાક્ય બનાવીએ કે વ્યાજખોર લોકો નિર્દોષ માણસોને ખૂબ હેરાન કરતા હોય છે.
4 નંબર દાર, તો એના ઉપરથી શબ્દ બનશે પૈસાદાર. વાક્ય, રાહુલના પિતા ખૂબ પૈસાદાર છે. એના પછી છે બાજ, તો એના પરથી શબ્દ બનશે દગાબાજ અને વાક્ય તો કે ધંધામાં ઘણી વખત દગાબાજ લોકો મળતા હોય છે. ચાલો, એના પછી છે વિદ્યાર્થી મિત્રો, આપેલા ફકરામાંથી વાર્તા સિવાયના કેટલાક વધારાના વાક્યો ઉમેરાઈ ગયા છે, તો આ વાક્યોની નીચે લીટી દોરવાની છે, બરોબર? તો જુઓ, ઉત્તમે જવાબ આપતા કહ્યું, આ ફકરો જે છે એ ફકરો આપણે વાંચીએ તો એમાં કેટલીક વધારાની લીટીઓ છે, તો કઈ કઈ છે? તો જુઓ, અહીંયા છે સદીઓથી માનવી રોબોટ ક્ષેત્રમાં સંશોધન કરી રહ્યો છે. એના પછી છે અહીંયા જે શબ્દ આજે વિજ્ઞાન જગતમાં સ્વીકાર્ય બન્યો છે. એના પછીની લીટી છે જેમાં ઘણા અંશે સફળતા પણ મળી, બરોબર? અને એના પછી છે સ્ટેજ પર અંધારું છવાઈ ગયું, બરોબર? આ રીતે તમારે એની નીચે અંડરલાઈન કરી દેવાની છે. અહીંયા લાઇટ શરૂ થતાં જ વીજળી સ્ટેજ પર ઝગમગાટ થઈ, વળી સ્ટેજ પર ઝગમગાટ થઈ ગયો. તો આટલા છે વાક્યો એ વધારાના ઉમેરાઈ ગયેલા છે, એની નીચે લીટી દોરવાની છે. એના પછી છે આપેલા ફકરામાંથી વાર્તાના વિવિધ પાત્રો દ્વારા બોલાયેલા વાક્યો ભેગા થઈ ગયેલા છે, જે તે પાત્રો દ્વારા બોલાયેલા વાક્યો છૂટા પાડો. એટલે નીચે અહીંયા આપણે એના સંવાદ રૂપે લખવાનું છે. જો ઉદ્ઘોષક તો કે આપણે તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીએ. પછી મિસ્ટર ઉત્તમ કહે છે હવે તમે મને પ્રશ્ન પૂછી શકો છો. તો પત્રકાર પૂછે છે કે આ યંત્ર માનવ બનાવવાનો વિચાર સૌપ્રથમ ક્યારે આવ્યો? તો મિસ્ટર ઉત્તમ અહીંયા આવશે મિસ્ટર ઉત્તમ, આમ તો માનવીના મગજમાં રોબોટનો વિચાર સદીઓ પહેલાનો છે. પછી પત્રકાર, મેં સાંભળ્યું કે રોબોટ ઓપરેશન કરી શકે છે, એ સાચું છે? તો ઉત્તમ જવાબ આપશે, ઓપરેશન કરતા રોબોટને તમે આ સ્ક્રીન પર જ નિહાળો. પછી પ્રશ્ન કરતા બહેન બોલે છે, રસોડામાં રોબોટ કેવી રીતે ઉપયોગી થાય? તો મિસ્ટર ઉત્તમ જવાબ આપે છે, શરૂઆતમાં રોબોટ માત્ર કેટલાક સરળ કામ જ કરી શકતા હતા. પ્રશ્ન કરતા બહેન, ઓહ માર્વેલસ. ચાલો, એના પછી વિદ્યાર્થી મિત્રો, રોબોટના વિવિધ કામનો પરિચય મેળવવા મિસ્ટર ઉત્તમ અને તમારા વચ્ચેના સંવાદ પૂર્ણ કરો. જો મિસ્ટર ઉત્તમ, બરોબર, અહીંયા ન્યા તમને અહીંયા રોબોટ લખેલું છે, આપણે અહીંયા મિસ્ટર ઉત્તમ લખીએ, બરોબર? અહીંયા આપણે મિસ્ટર ઉત્તમ એટલે કે મજામાં, તમે કેમ છો? તો આપણે જવાબ આપશું કે ભાઈ એકદમ મજામાં છું. તમે લેબમાં હવે કેવા રોબોટ પર કાર્ય કરી રહ્યા છો? તો મિસ્ટર ઉત્તમ કહેશે, અમે એક એઆઈ રોબોટ પર કામ કરી રહ્યા છીએ. તો આપણે પાછા પૂછ્યું કે ભાઈ આ રોબોટમાં શું ખાસિયતો હશે, થોડું જણાવશો? તો મિસ્ટર ઉત્તમ એનો કંઈક આ રીતે જવાબ આપે છે, હા જરૂર, આ એઆઈ રોબોટ લોકોના રોજિંદા જીવનમાં ઉપયોગી બનશે. તો આપણે એને એના પછીનો પ્રશ્ન, તો કે ભાઈ વાહ, આ રોબોટ કઈ રીતે મદદ કરશે? મિસ્ટર ઉત્તમ, અહીંયા મિસ્ટર ઉત્તમ, આ રોબોટ ઘરના કામમાં લોકોની મદદ કરશે, ઉપરાંત વૃદ્ધ લોકોની સાર સંભાળ પણ રાખશે. ચાલો, એના પછી તમારે મિસ્ટર ઉત્તમનો ઇન્ટરવ્યુ લેવાનો હોય તો કેવા પ્રશ્નો પૂછશો? 5-7 પ્રશ્નો લખો અને તમારા અને તમારા મિત્રના પ્રશ્નોને સરખાવો. તમારે જો મિસ્ટર ઉત્તમનો ઇન્ટરવ્યુ લેવાનો થયો હોય ભાઈ, તો તમે તેમને કેવા પ્રશ્નો પૂછશો? તો જુઓ, અહીંયા થોડાક પ્રશ્નો આપેલા છે. આ સિવાય તમારા મગજમાં જે પ્રશ્નો આવતા હોય તે તમે લખી શકો છો. પેલું, તમે આ રોબોટિક ક્ષેત્રમાં કઈ રીતે આવ્યા એ વિશે થોડું જણાવો. પછી તો કે આવનારા સમયમાં એઆઈ ક્ષેત્રે કેટલો વિકાસ થઈ શકે છે. એના પછી રોબોટ બનાવવામાં સૌથી અઘરું કામ કયું છે અને તમે તે કઈ રીતે કરો? એના પછી તમે રોબોટની કિંમત કેટલી રાખશો? બીજું, રોબોટ બનાવવા માટેની ટીમમાં કેટલા લોકો કાર્યરત છે અને દરેકની ભૂમિકા શું હોય? પછી તો કે તમે બનાવેલા રોબોટ મનુષ્ય માટે હાનિકારક નથી તે માટે તમે કેવા પરીક્ષણ કરો છો? ચાલો, એના પછી આ વાર્તામાંથી રોબોટે કરેલા કાર્યોની યાદી બનાવો. આજે આપણે વાર્તા વાંચી છે, બરોબર, એમાંથી આપણે રોબોટે કરેલા કાર્યોની યાદી બનાવીએ. તો કે આ વાર્તામાંથી રોબોટે કરેલા કાર્યોની યાદી નીચે મુજબ છે. ખામીવાળા વાયરિંગને ઠીક કરીને લાઇટ ચાલુ કરી હતી, હાડકાના ઓપરેશનમાં સહાયક તરીકે કાર્ય કર્યું હતું, શાળામાં શિક્ષણનું કાર્ય કરે છે, રસોઈ ઘરમાં પણ રસોઈના કામમાં મદદ કરે છે, ગાડીનું રિપેરિંગ કરી ગાડીને ડ્રાઈવ પણ કરી, પત્રકાર તરીકે કામ કર્યું. ચાલો, એના પછી છે એ યાદી સિવાયની રોબોટ બીજા કયા કામ કરી શકે એ માહિતી મેળવીને યાદી બનાવો. તો કે જુઓ, રોબોટ જટિલ કાર્યો કરવા માટે ઉપયોગી છે, નવા સંશોધનો કરવા માટે ઉપયોગી છે, શિક્ષણમાં મદદરૂપ બની શકે, જેમ કે વિદ્યાર્થી માટે પ્રકરણ મુજબ પ્રશ્નો બનાવે અને એની સરળ સમજૂતી આપે. એના પછી નાના બાળકોને મનોરંજન માટે કેટલાક રોબોટ ઉપયોગી છે. બીજું, ક્રિકેટ મેચ જેવી રમતોમાં શૂટિંગ માટે પણ હાલમાં સમયમાં રોબોટિક્સ કેમેરાનો ઉપયોગ થાય છે. ચાલો, એના પછી વિદ્યાર્થી મિત્રો, કોષ્ટકમાં આપેલ અ વિભાગના વાક્યોને બ વિભાગ સાથે યોગ્ય સંયોજક વડે જોડી આખું આખું વાક્ય છે એ ફરી વખત બનાવવાનું છે. જો આ વિભાગ અ માંથી તમારે એક વાક્ય લેવાનું છે, પછી એમાં આપણે અહીંયાથી એક સંયોજક મૂકવાનું છે અને પછી એના સાથે આપણે વિભાગ બ નું વાક્ય જોડવાનું છે. તો જુઓ, અહીંયા જોડેલા છે કે ભાઈ બીમારીમાં ખીચડી ખાવી સારી અથવા હળવો ખોરાક લેવો સારો. મેં એને રોકવાનો ઘણો પ્રયત્ન કર્યો છતાં તેણે જવાનું બંધ ન રાખ્યું. નવરાત્રીમાં કાકાએ નવી ગાડી ખરીદી પણ મેં નવું સ્કૂટર લીધું. અમે જેવા વિમાનમાં બેઠા કે 10 મિનિટમાં ગગને ચડી ગયા. ચાલો, એના પછીના વાક્યો છે, રસ્તો ભેજવાળો હતો એટલે ખાસ ઠંડક લાગી નહોતી. તે પરીક્ષામાં પાસ થશે જ, કારણ કે તેણે ઘણી મહેનત કરી છે. અમે જમી લઈશું અને તરત જ નીકળી જઈશું. માજી પ્રમુખ ચૂંટણી જીતી ગયા, તેથી તેમણે સૌને માટે જમણવાર ગોઠવ્યો. ચાલો, એના પછી છે વિદ્યાર્થી મિત્રો, કૌંસમાં આપેલ સંયોજક વાપરીને અલગ અલગ વાક્યો બનાવો. જો અહીંયા કૌંસમાં આપેલા છે આ સંયોજકો, આ સંયોજકો વાપરીને આપણે વાક્યો બનાવવાના છે. ઉદાહરણ તરીકે અહીંયા આપણને આપેલું છે, નવરાત્રી આવી એટલે હવે દિવાળી આવશે. તો આપણે વાક્યો બનાવીએ, મારા મમ્મી અથવા મારા પપ્પા ત્યાં આવશે. મેં તેને સમજાવ્યો છતાં તેણે મારી વાત ધ્યાને લીધી નહીં. મગન નિરાશ હતો કારણ કે તેને ઓછા માર્ક આવ્યા હતા. કિશન ખૂબ મહેનત કરતો તેથી તેને સફળતા મળી. આવતા અઠવાડિયે હું અને મારો મિત્ર દ્વારકા જઈશું. હું શાળાએ પહોંચ્યો ત્યારે વિદ્યાર્થી કે શિક્ષક કોઈ આવેલા નહોતા. મેહુલ ખૂબ હોશિયાર વિદ્યાર્થી છે, પણ રમતિયાળ પણ એટલો જ છે. ચાલો, તો આ સંયોજકો મૂકીને આપણે વાક્યો બનાવ્યા છે. એના પછી છે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નોના જવાબ લખો. 1, પત્રકાર પરિષદ કઈ રીતે ખાસ હતી? તો કે પત્રકાર પરિષદ ખાસ હતી કારણ કે તે મિસ્ટર ઉત્તમ નામના યંત્ર માનવ એટલે કે રોબોટ સાથેની પ્રશ્નોત્તરી માટેની જ હતી. એના પછી પ્રશ્ન છે, પત્રકાર પરિષદને લઈ શી શી તૈયારી કરવામાં આવી હતી, કેમ? તો કે પત્રકાર પરિષદ મિસ્ટર ઉત્તમ નામના યંત્ર માનવની પત્રકાર પરિષદ હોવાથી નગરના ટાઉન હોલમાં પત્રકારો એકઠા થયા હતા. આ પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા માટે વિવિધ ચેનલ્સના પ્રતિનિધિઓએ આવીને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગની તમામ સામગ્રી ગોઠવી છે, કારણ કે આ પરિષદનું પ્રસારણ દુનિયાભરમાં થવાનું હતું. એના પછી છે 3 નંબર, યંત્ર માનવની વિકાસ યાત્રા વર્ણવો. તો કે યંત્ર માનવની વિકાસ યાત્રાના મુખ્ય તબક્કાઓ આ પ્રમાણે છે. પહેલું, પ્રારંભિક તબક્કામાં તૈયાર કરાયેલા રોબોટ કેટલાક સરળ કાર્યો જેવા કે વસ્તુઓ ઉપાડવી અને ખસેડવી જેવા કાર્યો કરી શકતો. ત્યારબાદ મધ્યમ તબક્કામાં વધુ સારી સેન્સર ટેકનોલોજી અને પ્રોગ્રામની શરૂઆત થતાં કારખાનાઓમાં સ્વચાલિત રોબોટની શરૂઆત થઈ. એના પછી ત્યારબાદ આધુનિક એટલે કે વર્તમાન તબક્કામાં એઆઈની મદદથી રોબોટમાં સ્વયં શિક્ષણ ક્ષમતાઓનો વિકાસ થયો છે. ચાલો, એના પછી વિદ્યાર્થી મિત્રો 4, આરોગ્ય ક્ષેત્રે યંત્ર માનવ શી રીતે ઉપયોગી બને છે? તો કે આરોગ્ય ક્ષેત્રે કેટલાક જટિલ ઓપરેશનમાં રોબોટ ઉપયોગી બને છે, જેમાં તે 3D visualisation આપણને પૂરું પાડે છે. એના સિવાય હોસ્પિટલમાં દર્દીઓની સારવારમાં તેમજ સારવાર માટેની જરૂરી સામગ્રી અને દવાઓના હેરફેરમાં પણ ઉપયોગી બને છે.
એક્સરે, સીટી સ્કેન અને એમઆરઆઈ, અહીંયા આવશે એમઆરઆઈ જેવી તપાસમાં મદદરૂપ છે. રોબોટના કારણે આ તપાસ ઝડપી બની છે. બીજું, નવી દવાઓ બનાવવા અને સંશોધન કરવા માટેના જરૂરી ડેટાનું ઝડપી વિશ્લેષણ કરવા માટે પણ ખૂબ ઉપયોગી છે. ચાલો, એના પછી છે ભવિષ્યના રોબોટ્સ કેવા હશે? તો આપણે એના વિશે થોડીક લખીએ કે ભાઈ ભવિષ્યના રોબોટ્સ માનવીય ભાવનાઓને સમજવાની અને પ્રતિસાદ આપવાની ક્ષમતા ધરાવતા હોઈ શકે, સચોટ માનવીય શૈલીમાં વાતચીત કરતા હોઈ શકે, સામાજિક પરિસ્થિતિને અનુરૂપ યોગ્ય વર્તન કરતા એને આવડતું હોય, સ્વચાલિત સ્વશિક્ષણના કારણે જટિલ પરિસ્થિતિમાં તે પોતે નિર્ણય લઈ શકતા હોય. એ સિવાય તે જટિલથી લઈને ગૃહ કાર્યમાં ખૂબ જ ઉપયોગી હોઈ શકે છે. એના પછી છે ટેકનોલોજીની મદદથી જુદી જુદી સેલિબ્રિટીના ઇન્ટરવ્યૂ જુઓ અને સાંભળો. તે આધારે જે તે વ્યક્તિની ખાસ 7-8 વિગતો તમારે અહીંયા નોંધવાની છે. તમારે કોઈ પણ સેલિબ્રિટીનો ઇન્ટરવ્યૂ છે એ સાંભળવાનો છે ટેકનોલોજીની મદદથી, એટલે ફોનમાં છે, ટીવીમાં છે, તમે સાંભળી શકો છો. તો જુઓ, મેં આજના વિખ્યાત અભિનેતા અક્ષય કુમારનો ઇન્ટરવ્યૂ સાંભળ્યો અને તેમની ખાસ વિગતો નીચે મુજબ છે. તેઓ પોતાની ફિટનેસ પર ખૂબ ધ્યાન આપે છે. ફિલ્મના સેટ પર તેમની ઉર્જા ગજબની હોય છે. તેઓ પોતાના કામ પ્રત્યે ખૂબ જ ઉત્સુક હોય છે. આટલું કામ કરવા છતાં પોતાના કુટુંબ માટે પણ સમય આપે છે. તેઓ પ્રત્યેક ફિલ્મના પાત્ર માટે ખૂબ જ તૈયારી કરે છે. તેઓ નવા અભિનેતાઓને આગળ આવવા ખૂબ પ્રોત્સાહિત કરે છે અને મદદ કરે છે. તો આ થઈ ગઈ આપણે જે સેલિબ્રિટીનો ઇન્ટરવ્યૂ જોયો એની વાત, બરોબર? તમે તમારી રીતે પણ અહીંયા બીજા કોઈ સેલિબ્રિટીનો ઇન્ટરવ્યૂ લખી શકો છો. એના પછી છે નીચે આપેલા વાક્યો વાંચો અને બે બે વાક્યોને જોડી ઉદાહરણ અનુસાર એક વાક્ય બનાવો. બે વાક્યોને જોડીને તમારે આ ઉદાહરણ પ્રમાણે એક વાક્ય બનાવવાનું છે. જો અહીંયા ઉદાહરણ આપ્યું, એણે ખૂબ મહેનત કરી એ સફળ થયો. તો વાક્ય બનાવ્યું કે એણે ખૂબ મહેનત કરી તેથી એ સફળ થયો. તો એ જ રીતે આપણે હવે બનાવીએ કે ભાઈ હું શાળામાં ગયો, સાહેબ રજા ઉપર હોવાથી મળ્યા નહીં. તો હું શાળામાં ગયો પણ સાહેબ રજા ઉપર હોવાથી મળ્યા નહીં. રાણાએ સંદેશ મોકલ્યો, બધા દરબારમાં આવ્યા. તો કે રાણાએ સંદેશ મોકલ્યો તેથી બધા દરબારમાં આવ્યા. પછી તો બકોર પટેલે કારેલા વિશે વાંચ્યું, તેમણે કારેલા ખાવાનું શરૂ કર્યું. તો કે બકોર પટેલે કારેલા વિશે વાંચ્યું અને તેમણે કારેલા ખાવાનું શરૂ કર્યું. પછી છે છોકરાઓ ખુશ થઈ ગયા, ગામમાં સાયકલની દુકાન બની હતી. તો કે છોકરાઓ ખુશ થઈ ગયા કારણ કે ગામમાં સાયકલની દુકાન બની હતી. પછી તો કે ભાઈઓએ ઘર વેચવાનો વિચાર કર્યો, બાએ ચોખ્ખી ના પાડી દીધી. તો ભાઈઓએ ઘર વેચવાનો વિચાર કર્યો પણ બાએ ચોખ્ખી ના પાડી દીધી. ચાલો, એના પછી છે હવે તમારા જવાબ નીચેના વાક્યો સાથે સરખાવવાના છે, બરોબર? અહીંયા નીચે વાક્યો આપેલા છે એની સાથે તમારા જવાબ છે એ તમારે સરખાવવાના છે. એના પછી છે એક વિદ્યાર્થીએ વાક્યો જોડ્યા છે ને યોગ્ય રીતે જોડ્યા છે કે કેમ એ કહો. તો એનું પણ અહીંયા તમને આપેલું જ છે, બરોબર? અહીંયા આ પેરેગ્રાફ તમે વાંચી શકો છો ટેક્સ્ટ બુકમાં. ચાલો, એના પછી આપણે આગળ વધીએ.
નીચેની ખાલી જગ્યામાં યોગ્ય સંયોજક લખો. ઉત્તમ રોબોટ ખાલી હતો, ખાલી જગ્યા બધા પ્રશ્નોના સરસ જવાબ આપ્યા. કે ભાઈ ઉત્તમ રોબોટ હતો તેથી બધા પ્રશ્નોના સરસ જવાબ આપ્યા. પછી પોતાની પ્રજાનો સમર્પણ ભાવ જોયો, ખાલી જગ્યા રાણાને ખૂબ સંતોષ થયો. તો કે જેથી પોતાની પ્રજાનો સમર્પણ ભાવ જોયો જેથી રાણાને ખૂબ સંતોષ થયો. એણે સાયકલ તો જોઈને ચલાવી હતી પણ પૈડું માનતું ન હતું. મહિલાઓ ખેડૂતની વારે ચઢી અને દુશ્મનોને ભગાડી દીધા. છોકરાનો જવાબ સાચો હતો છતાં મિત્રના કહેવાથી જવાબ સુધાર્યો. એણે વારંવાર દાખલો ગણી ખાતરી કરી કે પોતાનો જવાબ સાચો છે. ટપાલીનો અવાજ જ સાંભળ્યો તેથી શકરી પટલાણી બહાર આવ્યા. એના પછી થાળીમાં કારેલાની વાનગીઓ જોઈ પરિણામે ગોપાલદાસને ક્રમમાં આવી ગયા. ચાલો, એના પછી આ એકમને ભજવો, સંવાદ રૂપે રજૂ કરો. તો આ એકમને તમારે ભાઈ સંવાદ રૂપે બે વિદ્યાર્થીઓ થઈને સંવાદ રૂપે રજૂ કરવાનો છે, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે તમારા ધોરણ 8નું ગુજરાતીનું 11મું ચેપ્ટર છે ઉત્તમે આપ્યા ઉત્તર, એના સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈ લીધું છે. આ સિવાયના બીજા પાઠના સોલ્યુશન છે એ પણ તમને આ ચેનલ પરથી મળી રહેશે. સ્વાધ્યાય પોથીના સોલ્યુશન પણ આ ચેનલ પરથી મળી રહેશે. તો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. બીજું, આ વિડીયોને લાઇક કરી દો અને તમારું નામ છે એ તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. ખૂબ ખૂબ આભાર.